ધૃતરાષ્ટ્ર ગાંધારીની સદગતિ થઈ. ત્યાંથી વિદુરજી તીર્થયાત્રા કરવા માટે આગળ વધ્યા. અહીંયા હસ્તિનાપુરમાં બહુ સમય વીતી ગયો, ભગવાન દ્વારકાધીશના કોઈ સમાચાર નથી. ધર્મરાજ યુધિષ્ઠિરને ચિંતા થઈ, પોતાના ભાઈ અર્જુનજીને મોકલ્યા, તમે દ્વારકા જાઓ, બહુ સમયથી દ્વારકાધીશ પ્રભુના કંઈ સમાચાર નથી. અર્જુનજી ગયા દ્વારકા, એને ઘણો બધો સમય વીતી ગયો, અર્જુનજી પાછા ન ફર્યા. અને દ્વારકામાં ધર્મરાજ યુધિષ્ઠિરને અપશુકન થવા માંડ્યા, કળિયુગના આગમનના એંધાણ દેખાવા માંડ્યા. યુધિષ્ઠિરનું મન બહુ વ્યાકુળ થયું. ભાઈ ભીમસેનને યુધિષ્ઠિર પોતાના મનની વ્યથાની કથા સંભળાવે છે. કાળનો ફેર થઈ ગયો હોય એવું લાગે છે ભીમસેન. લોકોની વૃત્તિ અધર્મમાં વધતી જાય છે, સત્યને બદલે જૂઠની બોલબાલા વધતી જાય છે, અનીતિનું ખાવાની, હરામનું ખાવાની લોકોની વૃત્તિ વધતી જાય છે, લોકોના વ્યવહારમાં કપટ દેખાય છે, ચોરીઓ વધી છે. આ તો કળિયુગના આગમનના એંધાણ છે. પૈસાના લોભમાં, રૂપિયાના લોભમાં લોકો કેટલું કેટલું ખોટું કરે છે. ધન માટે થઈને લોકો ધર્મને છોડી દે છે. આ કળિયુગના એંધાણ છે. પણ કૃષ્ણ પરમાત્મા આ ધરા ઉપર બિરાજતા હોય ત્યાં સુધી કળિયુગ આ પૃથ્વી ઉપર પ્રવેશ કરવાની હિંમત ન કરે. પણ કળિયુગ આવી ગયો હોય એવું લાગે છે ભીમસેન. તો શું દ્વારકાધીશ શ્રી કૃષ્ણ આ ધરાધામ ઉપર હવે બિરાજતા નથી? અર્જુનને મોકલ્યો છે, 6 મહિના જેવો સમય થયો, અર્જુન પણ પાછા નથી ફર્યા, દ્વારકાધીશના કંઈ સમાચાર નથી. અને એમાં બે ભાઈઓ આમ વાતું કરે છે, ત્યાં અર્જુનનો રથ દ્વારકાથી પાછો આવ્યો. એ રથમાંથી અર્જુન નીચે ઉતર્યા, પણ આ મળદું હલતું હોય ને એમ હાવ નિષ્પ્રાણ, ચહેરો ઉતરી ગયેલો, આંખો રડી રડીને સૂજી ગયેલી, વદન ઉપર વિષાદના વાદળા છવાયેલા. એમ લાગતું હતું કે હમણાં આંખના આંસુ બનીને વરસી પડશે.
અર્જુનજી ઉતરી અને બે ભાઈઓને પગે લાગ્યા. યુધિષ્ઠિરે ભીમસેને હૈયે વળગાડી કુશળતા પૂછી, કેમ ભાઈ, તું ઠીક છે બાપા? તારું મોઢું કેમ ઉતરી ગયું છે? તું આટલો દુઃખી કેમ છે? બસ આટલું પૂછવું તું અને અર્જુનજી રડી પડ્યા. અરે કહે તો ખરો અર્જુન, દ્વારકામાં બધા કુશલ મંગલને? દ્વારકાધીશ પ્રભુ આનંદમાં બિરાજે છે? મોટાભાઈ યુધિષ્ઠિરના ખભે માથું મૂકીને અર્જુનજી રડી પડ્યા. વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા. મોટાભાઈ, તમે જેનું નામ લઈ લઈ કુશળતા પૂછો છો એમાંથી કોઈ જીવતું નથી બચ્યું. દુર્વાસાદી ઋષિઓના શ્રાપને નિમિત્ત કરી યદુવંશનો ક્ષય કરી દ્વારકાધીશ પ્રભુ સ્વધામ પધારી ગયા. આ સમાચાર સાંભળ્યા અને જાણે વીજળી પડી. હે ગોવિંદ કહીને દ્રૌપદી ધ્રુસકે ધ્રુસકે રડ્યા કે આ ધરતી ગોવિંદ વગર નહીં થઈ, કૃષ્ણના ચરણ હવે આ ધરતી ઉપર નથી. યુધિષ્ઠિરને થયું તો હવે જીવીને શું કરવું છે? પરીક્ષિત યુવાન થયા હતા. હસ્તિનાપુરની ગાદી ઉપર એનું રાજતિલક કરી પાંચેય પાંડવો દ્રૌપદી હેમાળે હાડ ગાળવા નીકળી ગયા. ભગવાન મહાદેવની પૂજા કરીને સ્વર્ગારોહણ કર્યું. પરીક્ષિત રાજા બન્યા. ઉત્તર પ્રજાપતિની ઈરાવતી કન્યા સાથે એમનું લગ્ન થયું. જન્મે જય આદિ પુત્ર થયા. ગંગાજીના કિનારે અશ્વમેધ યજ્ઞ કર્યા. ચક્રવર્તી પદને પ્રાપ્ત કર્યું. એકવાર દિગ્વિજયના સમયમાં ધર્મરૂપ વૃષભ અને ધરતીરૂપ ગાયને દુઃખી કરતો, હેરાન કરતો કળિયુગ રાજારૂપધારી એને જોયો. રાજા પરીક્ષિતે એ કલીનો નિગ્રહ કર્યો. પોતાના રાજ્યમાં કલીનો પ્રભાવ વધે, લોકોની અંદર અધર્મ વધે એ પહેલા કળિયુગને નાથવો પડે.
રાજા પરીક્ષિત ચક્રવર્તી સમ્રાટ છે, એનામાં એવી તાકાત છે, એનામાં એવો પ્રભાવ છે. એણે કલયુગનો નિગ્રહ કર્યો. નાશ તો ન કરી શકાય, એ કલિકાલ છે, પણ એનો નિગ્રહ કરી શકાય, એને કંટ્રોલમાં કરી શકાય. કલયુગ તો જ્યાં પણ રહે છે ત્યાં 9 પ્રકારના અધર્મ ફેલાય છે. લોભો નૃતમ ચૌર્ય મનાર્ય મંહો જ્યેષ્ઠા ચ માયા કલહશ્ચ દંભ. આ પ્રકરણ છે ને ભાગવતનું, એ સમજવા જેવું છે વાલા. રાજનીતિક દ્રષ્ટિએ પણ આ પ્રકરણ છે એ સમજવા જેવું છે કે રાજા હોય, જે સત્તામાં હોય, એણે કેટલું સાવધાન રહેવું જોઈએ. અત્યારે સમય નથી આપણી પાસે આ શ્લોકો ઉપર વિસ્તારથી ચર્ચા કરવાનો, પણ આ 9 પ્રકારના અધર્મ જ્યાં છે, લોભો નૃતમ ચૌર્ય મનાર્ય મંહો જ્યેષ્ઠાચ માયા કલહશ્ચ દંભ, આ 9 પ્રકારના અધર્મ જે રાજ્યની પ્રજામાં હોય એ રાજ્યનો ક્યારેય ઉત્કર્ષ થાય નહીં. એટલે જે રાજા હોય, જે સત્તામાં હોય, એણે કાળ, કલિકાલ એનો નિગ્રહ કરવો જોઈએ. શાસ્ત્રોમાં વર્ણન છે, રાજા કાલસ્ય કારણમ. કાળને આધીન થઈને વર્તે રાજા નહીં. કાળનું કારણ રાજા છે. જેવો રાજા એવો સમય આવે. હારો રાજા હોય તો હારો સમય આવે, ખરાબ રાજા હોય તો ખરાબ સમય આવે. રાજા કાલસ્ય કારણમ. બધે ઠેકાણે ભ્રષ્ટાચાર છે એટલે આપણે ત્યાં છે, શું થાય ભાઈ, આમ કઈ લમણે હાથ દઈને બેઠો રહે એ રાજા નહીં. રાજા કાલસ્ય કારણમ. રાજા પરીક્ષિતે કલિપુરુષનો નિગ્રહ કર્યો. તને મારતો નથી પણ તને દેશ નિકાલ કરું છું, મારા રાજ્યમાં ન જોઈએ તું. એટલે કલિયુગે કહ્યું, મહારાજ તમે ચક્રવર્તી સમ્રાટ છો, આખી પૃથ્વી ઉપર તમારું શાસન. દેશ નિકાલ તો ત્યારે થાય ને જ્યારે તમારા સિવાય બીજા કોઈનો દેશ હોય. બધાય ખંડિયા રાજા છે તમારા, એટલે હું ક્યાં જાઉં? હવે જુઓ મહારાજ, સતયુગ જાય એટલે ત્રેતાયુગ આવે, ત્રેતાયુગ જાય એટલે દ્વાપર યુગ આવે, દ્વાપર યુગ ગયો એટલે હવે કળિયુગ કે મારો વારો. હવે મારી ડ્યુટી ના આ કલાકો છે એટલે આવ્યો, આ મારો ડ્યુટીનો સમય છે, હવે મારો વારો એટલે હું આવ્યો.
કે તો પછી હું તને કહું ત્યાં જ તારે રહેવાનું, બાકી એકદમ ફ્રીલી મૂવમેન્ટ કરી તો ખેર નથી તારી. નજર કેદ કરે ને જેમ, આટલામાં જ રહેવાનું ભાઈ, આ જિલ્લાની અંદર પ્રવેશ નહીં કરવાનો. એમ કોર્ટ ફેસલો આપી દે ને, તડી પાર કરે, એમ અમુક સ્થાન પૂરતું જ તારે મર્યાદિત રહેવાનું. ભલે મહારાજ. ચાર સ્થાન આપ્યા, દ્યુતમ પાનમ સ્ત્રિય સુના યત્રાધર્મશ્ચતુર્વિધ. આ ચાર પ્રકારના અધર્મ જ્યાં હોય ત્યાં તારે રહેવું. કયા કયા? તો જુગાર, મદિરાપાન, પરસ્ત્રી સંગ અને હિંસા. આ ચાર પ્રકારના અધર્મ જ્યાં ચાલતા હોય ત્યાં તારે રહેવું. ભલે મારા પણ બાપુ એક વાત, તમારી ગા, પણ આ ચાર સ્થાન છે ને મારા માટે ઓછા પડશે, મારો પરિવાર બહુ મોટો, એકાદ કંઈક સારું ઠેકાણું આપો ને, બીજું એકાદ વધારે આપો ને. પુનશ્ચ યાચમાનાય જાત રૂપ મદાત પ્રભુ. પાંચમું એક સ્થાન આપ્યું રાજા પરીક્ષિતે, જા હોનામાં રહેજે, સુવર્ણમાં. હા હા બરાબર, thank you thank you thank you. તે હોનું તો આમ તો સારી વસ્તુ કહેવાય ને. હોનામાં કળિયુગ હોય તમને એમ કહેવામાં આવે, બેનો જેટલા હોનાના ઘરેણા પહેર્યા કાઢી નાખો, એમાં કળિયુગ છે. હા, કળિયુગ હોય હોનામાં ક્યારે? અનીતિનું હોય તો. પણ એ હોનું કલહ કરાવે દેરાણી જેઠાણીની વચ્ચે, ભાઈ ભાઈની વચ્ચે. જર જમીનને જોરું, એ ત્રણ કજિયાના છોરું. પણ આમ તો સુવર્ણ એ સૌથી શુદ્ધ અને શ્રેષ્ઠ ધાતુ છે. ભગવાન શ્રી કૃષ્ણે પણ સોનાની દ્વારકા વસાવી અને હોનાની દ્વારકા માર્યા. એ ખરાબ હોય તો શું કામ રહે ભગવાન? ભગવાને આપણને આપ્યું હોય ને તો આપણે હોનાનું સિંહાસન બનાવી ભગવાનને એના ઉપર અરે ભાગવતનું દાન, ભાગવતની પોથીનું દાન સુવર્ણના સિંહાસન ઉપર વિરાજમાન કરીને એ દાન આપવાનો મહિમા છે.
સુવર્ણનું દાન, કન્યાના લગ્ન થતા હોય ત્યારે એક એક ફેરે દાન આપવાના હોય, એમાં એક ફેરામાં સોનાના દાન દેવાય, ભૂમિના દાન દેવાય, ગાયુના દાન દેવાય અને પછી કન્યાના દાન દેવાય. ફેરે ફેરે દાન આપવાનું હોય, એમાં સુવર્ણનું દાન. પણ અહીંયા સુવર્ણ અનીતિથી કમાયેલી સંપત્તિ.